તો સવાર સવારના બધાને જય શ્રી કૃષ્ણ, બાપા સીતારામ, જય માતાજી. મિત્રો, કેમ છો? મજામાં મજામાં છો? તો આપણે જાગી ગયા છીએ અને 5:30 પણ થઈ ગયા છે, ફ્રેશ થઈ ગયા છીએ અને હવે જવાનું છે આપણે શામળદાસ આર્ટ્સ કોલેજે, કારણ કે ત્યાં અમારી આજે એક્ઝામ છે. અને શામળદાસ કોલેજથી લઈને અમારી રૂમ સુધીનો જે તમને સફર છે આજ હું તમને બતાવીશ. હાલો શામળદાસ કોલેજ જઈને પાછા. તો મિત્રો, અમે હાલો જવા માટે રવાના થઈ ગયા છીએ. જો આ બધા ઠેલા પેક કરી લીધા છે, હવે જઈશું. હાલો પછી મળીએ શામળદાસ કોલેજ. હા, એમાં એસી મેના વીડી કે યસ. અમારે ડિસ્કસ ચાલી રહ્યું છે. હાલો શામળદાસ કોલેજ જઈને મળીએ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ મસાણી મેલડીમાના મંદિરે પગે લાગવા. જો બધા બહારથી પગ લાગે, ડીએમએસ ઉતારવા ના પડે એટલે જોઈ શકો તમે. જય મેલડીમાં. આપણે કાલે આવ્યા હતા ત્યાં પાછા પહોંચી ગયા છીએ ચા પીવા. જો તમે પાછા પહોંચી ગયા છીએ ચા પીવા. તો હાલો ચા પી લઈએ, પછી પાછા જઈએ. જંગલમાં પેરાશેફમાં હાલે છે કમાન તો બધા. તો ઓપરેશન ઉપર જાવી છીએ બધા, ઓપરેશન ઉપર જાવી છીએ, ઓપરેશન ઉપર. તો મિત્રો, આપણે છે ને જંગલમાં ભટકવી છીએ. જુઓ અમારા બધા
कुछ भी कुछ भी।
મિત્રો જંગલમાં લઈ જાય છે અમને આજ ફરવા. શોર્ટકટ ગોતે છે બધા. 2 કિલોમીટર અત્યારમાં હાલી લીધું છે.
मैं जानता हूं।
અને 1.5 કિલોમીટર અહીંયા હાલવાનું. ઓપરેશન ઉપર જઈએ છીએ. જુઓ સર્ચ ઓપરેશન હવે સફળ જાય કે ન જાય, હરી ઈચ્છા બળવાન. તો ફાઇનલી મિત્રો, આપણે ઘણા સમય પછી આપણે આપણી આ કઈ કોલેજ છે ભાઈ? શામળદાસ કોલેજે પહોંચી ગયા છીએ. જો આપણે ફાઇનલી શામળદાસ કોલેજના ગેટ પર પહોંચી ગયા છીએ. જુઓ તમે, ગર્લ્સ. હાલો, હવે આપણને આપણા પીઆઈ સ્ટાફે આપણને બોલાવી લીધા છે ને હવે આપણે જઈશું. તો હાલો, હવે આપણે જઈશું. તો હાલો, પછી મળીએ પાછા એક્ઝામ દઈને આવી પછી. સીની એક્ઝામ આપી દીધી છે અને જો બધા અમારા અહીંયા એક્સ કેડેટ બધા જુઓ. હવે આપણે થઈ ગયા છીએ એક્સ કેડેટ.
ખતમ.
તો જુઓ મિત્રો, અહીંયા બધા જુઓ તમે, છેલ્લો દિવસ છે અને બધા ઘરે જવા રિફ્રેશમેન્ટ ને પૂછ્યા છે.
ભૂખ લાગી
છેલ્લા છેલ્લા રિફ્રેશમેન્ટ માંગે છે. હવે જુઓ, અમારા બધા ફૌજી તૈયાર થઈ ગયા છે સાવરકુંડલાના. હા ભાઈ, પૂછ્યા છે, જુઓ પાણી પીવા મીડા હબકે ને હબકે.
તો ઉકળી ગયો એટલે ભૂખ લાગી.
તો હાલો હવે આપણે
ગાંધીજી કી કસમ.
જુઓ મિત્રો, છેલ્લી લાસ્ટ મેમોરી અમારી અહીંની છે. હાલે રકમ દે દે.
હવે રિફ્રેશમેન્ટ આપણું
ઓ ભાઈ, રિફ્રેશમેન્ટ નહીં ખાણા, ઠીક હે.
છોકરી થાય.
મિત્રો, અમારી અહીંની લાસ્ટ મેમોરી.
એટલે પછી કે હું તારો બાપ સિનિયર છું, મારે કાઢવું ક્યાંથી કાઢવું?
તો હાલો મિત્રો, હવે આપણે ઘરે જઈશું અને હવે આપણો કેમ્પ અહીંયા
अरे कहना क्या चाहते हो?
એક્ઝામ ને બધું પરીક્ષા પૂરી થઈ ગઈ છે અને સમજો કુછ મજા હી અલગ હે.
કેમ નથી, પરીક્ષા હતી.
તો હાલો, આપણને એક ઉદયભાઈ ગીત સંભળાવીને કે હાલો ભાઈ.
A few moments later.
સાગોરા દે
મારી પ્રીત ના ભૂલીશ ના. મિત્રો, એક મારે મિત્રો, મારે તમને એક વાત કહેવાની હતી કે કાલ સાંજે મારી સાથે છે ને એક બહુ અન્યાય થયો છે.
આ તે નહીં થાય. હું અન્યાય થઈ ભાઈ,
કારણ કે મારે શું કહેવું તમને યાર, જેને હું કહું છું એ સમજી જશે.
જે હોય કે
કાંઈ વાંધો નહીં, તમે ભલે આજે વૈયા ગયા મને, પછી અમારો પણ સમય આવશે ક્યારેક, અમે પણ કહીશું કે
Yeah. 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 Yeah.
તમે હવે જાઓ. રેડી? તો ભલે મેકીને ગયા હોય એનો કાંઈ આપણને અફસોસ નથી, પણ પહેલાં કહી દેતા હોય ને મિત્રો, તો આપણને વાંધો ના આવે, તો આપણે આમ શું કહેવાય, મક્કમ રહીએ. કાંઈ વાંધો નહીં, હાલો તો મળીએ પાછા વ્લોગમાં. જે મેકીને ગયા તો એ તો વયા જ ગયા છે, હવે કાંઈ પાછા તો આવવાના નથી. તો કાંઈ વાંધો નહીં મિત્રો, હાલો. દેજો મારી પ્રીત ના ભૂલે. માંડ માંડ કરીને પાલીતાણા ડેપોમાં બેઠો, પછી 3 કલાક પછી બસ આવી જેસરવાળી, એમાં બેસી ગયો ને એ મુસાફરી કરી ઘરે વયો. ઘરે પુગાડ્યો મને 8:30 9 વાગે ઠેઠ. જય હિન્દ, જય ભારત. તો હવે પાછા મળીશું આપણે કંઈક નોકરીએ ચડીશું પછી. તો હાલો હવે બાય બાય. આ વ્લોગનો અહીંયા અંત કરીશું આપણે. હાલો બાય બાય બધાને.